શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવી પૂર્ણિમાના મહાત્મય વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ચંદ્રમાસનો એટલે કે શુક્લ પક્ષનો છેલ્લો દિવસ એટલે purnima. પૂર્ણ રીતે સોળે કળાએ ખીલેલો ચંદ્રમા આજના દિવસે દર્શન આપે છે. પૂનમના દિવસે, પૂર્ણિમાના દિવસે વ્રત ઉપવાસ કરીને ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન થાય છે. આમ તો મહિનાની બારેય માસની બાર purnima હોય છે, એ બારેય purnima મહત્વની છે. જેમ કે કાર્તિક purnima એટલે પુષ્કરનો મેળો, માગસર purnima એટલે દત્ત જયંતિ, પોષી પૂર્ણમ એટલે શાકંભરી માની જયંતિ અને પ્રયાગમાં પણ સ્નાનનો ઘણો ઉત્સવ મનાવવામાં આવે છે. મહામાસની purnima સંત રવિદાસ અને ભૈરવ જયંતિ આવે છે. ફાગણ માસની purnima એટલે હોળીનો તહેવાર, ચૈત્ર માસની purnima એટલે હનુમાન જયંતિ, વૈશાખ માસની purnima એટલે બુદ્ધ જયંતિ અને જેઠ પૂર્ણિમાના દિવસે વટ સાવિત્રી વ્રત રખાય છે. અષાઢ પૂર્ણિમાના દિવસે ગુરુ purnima તરીકે ઉજવાય છે. કબીરજીની જયંતિ પણ આવે છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો ત્યોહાર આવે છે. ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે ઉમા મહેશ્વર વ્રત રાખવામાં આવે છે અને ભાદરવી પૂર્ણિમાના દિવસે મહાલય શ્રાદ્ધનો આરંભ થાય છે, શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે. આસો માસની પૂર્ણિમાના દિવસે શરદ પૂર્ણિમાનો મહા ઉત્સવ મનાવવામાં આવે છે. આવી રીતે વરસની બારેય પૂર્ણિમાનું મહત્ત્વ ઘણું કહેવાયું છે શાસ્ત્રોમાં પણ. પૂર્ણિમાના દિવસે તીર્થ સ્થાનોમાં જઈને સ્નાન દાનનો મહિમા પણ કહેવાયો છે. જો પૂર્ણિમાના દિવસે આપણે તીર્થોની નજીક હોઈએ તો સવારે સ્નાન કરીને પ્રભુ ભજન કીર્તન અવશ્ય કરવું જોઈએ, ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ. આ ઉપરાંત આજના શુભ દિવસે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે, માટે ભગવાન નારાયણની પૂજા અર્ચના પણ કરવી જોઈએ. માતા લક્ષ્મીજીને પણ purnima અતિ પ્રિય છે. પૂર્ણિમાના દિવસે માતા મહાલક્ષ્મીનું પૂજન પણ થાય છે. ખાસ કરીને આ ભાદરવી પૂર્ણિમાના દિવસે ભક્તો કુળદેવીના દર્શન કરવા જાય છે, purnima ભરવા જાય છે, ડાકોર જાય છે, શામળાજી જાય છે. એવા ઘણા સ્થળ છે જ્યાં માય ભક્તો કે ભગવાનના ભક્તો purnima ભરે છે અને પુણ્ય કમાય છે. ભાદરવી પૂર્ણિમાના દિવસે મા અંબાનો પ્રાગટ્ય દિવસ પણ છે. લાખો માય ભક્તો માના ચરણોમાં શીશ ઝુકાવીને મા અંબાજીના દર્શન કરવા જાય છે. યાત્રાધામ શામળાજી ખાતે પણ ભાદરવી પૂર્ણિમાના દિવસે ચાલીને ભક્તો દર્શન કરવા જાય છે. આ પણ અનેરું મહત્વ છે. સામાન્ય રીતે ભાદરવી પૂર્ણિમાના દિવસે શ્રાદ્ધ પક્ષનો પ્રથમ દિવસ ગણાય છે.
શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓના મોક્ષ માટે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ છે. કર્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે પ્રાણી જે કોઈ પણ વિધિથી એકાગ્રચિત થઈને શ્રાદ્ધ કરે છે તે બધા પાપોથી દૂર થઈને મુક્તિ મેળવે છે અને ફરીથી સંસારના ચક્રમાં આવવું પડતું નથી. ગરુડ પુરાણના અનુસાર પણ પિતૃપૂજન એટલે કે શ્રાદ્ધ કર્મથી સંતુષ્ટ થઈને પિતૃ મનુષ્યો માટે આયુષ્ય, પુત્ર, યશ, સ્વર્ગ, કીર્તિ, પુષ્ટિ, બળ, વૈભવ, પશુ, સુખ, ધન અને ધાન્ય આપે છે, સંતાનનું સુખ આપે છે. માટે તેઓને ભાવતું અન્ન આપીને તેનો આભાર વ્યક્ત કરવાની ક્ષણ એટલે કે આ પિતૃપક્ષ મહાલય. પિતૃઓના શ્રાદ્ધનો પવિત્ર મહાલય આરંભ થાય છે ભાદરવા સુદ પૂર્ણિમાથી લઈને ભાદરવા અમાવસ્યા સુધીનો આ સમય એટલે કે સોળ દિવસનો આ સમય દરમિયાન પિતૃતર્પણ, પિતૃપૂજનનો ખાસ મહિમા છે. આખા વર્ષમાં આ સોળ દિવસ ઉત્તમમાં ઉત્તમ છે પિતૃકાર્ય માટે, પિતૃતર્પણ, પિતૃશ્રાદ્ધ માટે. પિતૃદેવતા એ એવા દેવતા છે કે જેનું ઋણ આપણા મસ્તક ઉપર છે, આપણી અંદર તેમનું લોહી વહે છે અને પિતૃઋણમાંથી મુક્તિ મેળવવાના પણ આ સોળ દિવસ એ ખૂબ જ શુભ મનાય છે. આ દિવસે કોઈ શુભ કાર્ય થતું નથી, જેમ કે લગ્ન કે જનોઈ કે નવું ગૃહ પ્રવેશ. માટે આ દિવસો પિતૃદેવતાની પૂજન અર્ચન માટે જ છે. પિતૃઓને યાદ કરવાના, પિતૃઓનું સ્મરણ કરવા માટેના આ શુભ દિવસો છે. હવામાં એટલે કે અલૌકિક રીતે પિતૃદેવતા પોતપોતાના વંશજો પાસે જાય છે અને આ દિવસો દરમિયાન તેઓ પોતાના વંશ પાસે કંઈક આશા રાખે છે અને આપણે પણ જે કાંઈ કરી શકીએ એટલું દાન પુણ્ય પિતૃના નામ ઉપર તર્પણ કરવું જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. જરૂરિયાતમંદને પણ દાન પુણ્ય કરવું જોઈએ પિતૃના નામ ઉપર. આપણી કમાઈમાંથી જે કાંઈ હિસ્સો આપણે પિતૃ માટે કાઢીએ છીએ તેમાંથી દાન પુણ્ય કરવું જોઈએ, જેથી કમાણીમાં પણ બરકત રહેશે અને આ ઉપરાંત પણ આપણા ઘરની સુખાકારી માટે, વંશ વૃદ્ધિ માટે પણ પિતૃ પ્રસન્ન રહે એ માટે હંમેશા પ્રયાસ કરતું રહેવું જોઈએ. આ ભાદરવી પૂર્ણિમા એ માત્ર સ્નાન, દાન, જપની પૂર્ણિમા નથી, પરંતુ પિતૃ તર્પણની પણ પૂર્ણિમા છે. આજના દિવસથી પિતૃ મહાલય શ્રાદ્ધ આરંભ થાય છે. આ સોળ દિવસ ઉત્તમમાં ઉત્તમ છે. ભાગવત મહાપુરાણનો પાઠ કરવો, ગીતાજીનો પાઠ કરવો કે સાંભળવો, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવો કે સાંભળવો આદિ ભગવાન નારાયણ સંબંધી જે કાંઈ પાઠ સ્તુતિ થાય છે તે કરાવવા અથવા કરવા જોઈએ.
બ્રાહ્મણો પાસે પણ કરાવી શકાય. આ ભાદરવી પૂર્ણિમાને ષષ્ઠીપદી પૂર્ણિમા પણ કહેવાય છે. સંન્યાસીના ચાતુર્માસ સમાપ્ત થાય છે અને પૂર્ણિમાનું શ્રાદ્ધ થાય છે. આ ભાદરવી પૂર્ણિમાના દિવસે અંબાજીમાં મેળો ભરાય છે અને મા ઉમિયાનો પ્રાગટ્ય ઉત્સવ પણ મનાવાય છે. આજના શુભ દિવસે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરીને ત્યારબાદ સૂર્યનારાયણ દેવને જળ અવશ્ય ચડાવવું જોઈએ. બાદમાં ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આપણા ઘરના મંદિરની સાફ સફાઈ કરીને ત્યાં પૂજા આરાધના કરવી જોઈએ. આજના દિવસે સૂર્યાસ્ત સમયે તુલસી ક્યારે એક દીવો પ્રગટાવવો જોઈએ. ભગવાન શ્રી નારાયણની આરાધના કરવી જોઈએ. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે તે ભક્તોએ પૂર્ણિમાના દિવસે સવારે ગંગાજળના બે ટીપા અથવા તો ગૌમૂત્રના બે ટીપા નાખીને સ્નાન કરવું જોઈએ અને પવિત્ર નદીનું સ્મરણ કરવું જોઈએ. અને ત્યારબાદ આ પૂર્ણિમાના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને જળની અંજલિ લઈને અથવા તો તાંબાના પાણી ભરેલા લોટામાં બે ચપટી ખાંડ નાખી અથવા એક ગોળની ગાંગડી નાખીને તેમાં સફેદ ફૂલ કે કોઈ પણ ફૂલ નાખીને ચોખાની ચપટી નાખીને કંકુ નાખીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ, કારણ કે સૂર્યનારાયણ દેવ પરમ પિતૃદેવતા છે અને સૂર્યનારાયણ દેવ પાસે આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ કે હે પ્રભુ, અમારા વંશની રક્ષા કરજો અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ ઘરના મંદિર પાસે આવીને તેની સાફ સફાઈ કરીને ઘરના મંદિરમાં રહેલા દેવતાને સ્નાન કરાવીને અથવા જો ચિત્રજી હોય તો તેને શુદ્ધ વસ્ત્રથી સાફ કરીને બિરાજમાન કરવા જોઈએ. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી આરતી પૂજન કરવું જોઈએ. ખાસ કરીને આ શ્રાદ્ધ પક્ષ જે શરૂ થાય છે તેમાં નારાયણ ભગવાનની પૂજા અર્ચનાનું મહત્ત્વ છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાન સત્યનારાયણ દેવની કથા સાંભળવાનો મહિમા છે પૂર્ણિમાના દિવસે. અને આ સાથે જો ચંદ્રદેવનું દર્શન થતું હોય આકાશમાં, કદાચ વાદળા હોય તો દર્શન ના પણ થાય, ચંદ્રદેવનું દર્શન થાય કે ન થાય, એક લોટામાં તાજું દૂધ લઈને ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ. આવી રીતે આ પૂર્ણિમાના દિવસે આ ખાસ ઉપાય કરવા જોઈએ જેથી જીવનમાં શાંતિ અને સુખ રહે. જે ભક્તોની કુંડળીમાં ચંદ્ર નબળો છે, ચંદ્ર સંબંધી કોઈ સમસ્યા છે, માતાનું સુખ મળતું નથી, તે લોકો પૂર્ણિમાનું વ્રત કરે અને ચંદ્રદેવની આરાધના કરે. ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ પૂર્ણિમાનું વ્રત કરાય છે. ભાદરવી પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈને શિવજીનું પૂજન કરવું જોઈએ, કારણ કે શિવજીની ઉપર રહેલા સર્પ વાસુકી દેવ પણ પિતૃદેવતાનું પ્રતીક છે.
નાના મોટા દરેક લોકોએ આ પૂર્ણિમાનું વ્રત કરી શકાય છે. અને પૂર્ણિમાના દિવસે ખાસ એ ધ્યાન રાખવું કે ઘરમાં ઝઘડો કંકાસ ના કરવો જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી, અધાર્મિક કાર્યોથી દૂર જ રહેવું જોઈએ. પૂર્ણિમાના દિવસે ભૈરવ એવા શ્રી હનુમાનજીની પૂજા આરાધનાનું પણ ઘણું મહત્ત્વ છે. આ દિવસે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે હનુમાનજીના મંદિરમાં જઈને ચોલા ચડાવી શકાય. બહેનોએ હનુમાનજીને લાલ પુષ્પ ચડાવીને હનુમાન અષ્ટક અથવા તો હનુમાન ચાલીસા પાઠ કરી શકાય. ભગવાન હનુમાનજીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારી રક્ષા કરજો, અમારા મન બુદ્ધિ વાણીની રક્ષા કરજો, કારણ કે બળબુદ્ધિના દાતા, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા હનુમાનજી છે. આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષના થડ પાસે જળ અવશ્ય રેડવું જોઈએ, પીપળાના વૃક્ષ પાસે દીપદાન કરવું જોઈએ, કારણ કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવનો વાસ રહેલો છે અને પીપળાનું વૃક્ષ પિતૃદેવનું પ્રતીક પણ માનવામાં આવે છે. વડલો કે પીપળાનું પૂજન આજના દિવસે કરવામાં આવે તો તે શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. પીપળાનું વૃક્ષ આપણા જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરે છે, વંશવૃદ્ધિ કરે છે અને વડલાનું વૃક્ષ કે જે મંગળનું પ્રતીક છે તેની પૂજન કરવાથી પણ વંશવૃદ્ધિ થાય છે. આવી રીતે આ પૂર્ણિમાના દિવસે વડલો, પીપળો તથા કેળના વૃક્ષનું પૂજન કરવું ખૂબ જ લાભકારી છે. કેળનું વૃક્ષ એ ગુરુનું પ્રતીક છે. ગુરુ કે જે આપણા જીવનમાં સાચા માર્ગદર્શક છે, માટે પૂર્ણિમાના દિવસે ગુરુનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જો ગુરુ ધારણા હોય, કંઠી પહેરેલી હોય, તે ગુરુ સાક્ષાત બિરાજમાન હોય તો ગુરુની સેવા કરવી જોઈએ, અથવા તો ગુરુતુલ્ય વ્યક્તિ હોય, વડીલો આદિનું આદર કરીને સેવા કરવી જોઈએ. આમ પણ ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ તો હતી ભાદરવા માસની પૂર્ણિમાનું મહત્ત્વ. હવે આપણે જાણીએ કે ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે એવા ઘરમાં કયા કાર્ય કરીએ, કયા ઉપાય કરીએ કે જેથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન રહે, સુખ સમૃદ્ધિ યશ કીર્તિની પ્રાપ્તિ થતી રહે. સૌપ્રથમ જ્યારે આપણા ઘરના મંદિરમાં, પૂજા ઘરમાં જ્યારે આપણે પૂજા પાઠ કરીએ ત્યારે એક સોપારી અવશ્ય રાખવી જોઈએ. તેમાં લાલ દોરો વીંટી લેવો જોઈએ અને શુભ મુહૂર્ત જોઈને તેને તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે મા લક્ષ્મીની કૃપા સદૈવ રહે છે. પૂર્ણિમાના દિવસે જ્યારે રાત્રે ચંદ્રોદય થાય ત્યાર પછી એક સિક્કો લઈને પીપળાના વૃક્ષ નીચે મૂકવામાં આવે અને બીજા દિવસે સવારે એ પીપળામાંથી એક પાન તોડીને તેને જો તિજોરીમાં રાખવામાં આવે તો પણ મા ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વેપારમાં પ્રગતિ માટે ચંદ્ર પૂજા અવશ્ય કરવી જોઈએ. ચંદ્રદેવની સામે અર્ઘ્ય આપીને ઘીનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ અને મંત્ર જાપ કરવો જોઈએ. ઓમ એન રીન અષ્ટલક્ષ્મયે રીમ સિદ્ધયે મમ ગૃહે આગચ્છ આગચ્છ નમઃ સ્વાહા. આ મંત્ર દ્વારા ચંદ્રદેવની સામે જોઈને માતા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. ભાદરવી પૂર્ણિમાના દિવસે મુખ્ય દ્વાર પાસે બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અથવા તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે. સવારે અને સાંજે સંધ્યા સમયે બંને ટાઈમ ઘીનો દીવો કરીને શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી ધનની દેવી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં ધન ધાન્યની કમી કદીય રહેતી નથી. મિત્રો, આ એવા ઉપાય છે કે આપણે દર પૂર્ણિમાના દિવસે પણ કરી શકાય છે. તો આપણે સાંભળ્યું ભાદરવી પૂર્ણિમાનું મહત્ત્વ તથા ઉપાય પણ જાણ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, purnima એટલે મહાદેવ ચંદ્રમૌલેશ્વરની પૂજાનો શુભ દિવસ. આજે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને બાર જ્યોતિર્લિંગનું સ્મરણ કરવા માત્રથી જ પાપો નષ્ટ થાય છે. ભગવાન મહાદેવના એ બાર જ્યોતિર્લિંગ છે: સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ, ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ, પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ, સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને, વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રયંબકમ ગૌતમી તટે, હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠે નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. બોલો પિતૃદેવતાની જય. સર્વ પિતરેભ્યો નમઃ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.